નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ચારગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા આયોજિત 78 વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે કોટિયાક ઉત્સવ તુલસી વિવાહ સ્નેહમિલન કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન ડોક્ટર જયપ્રકાશ સોની, બીજેપી વડોદરા શહેર અધ્યક્ષ તેમજ દરેક દાતા સાથે પ્રમુખ નયનેશભાઈ, ઉપપ્રમુખ અલ્પેશભાઈ, મંત્રી જયમીન ગુંજન અને સહમંત્રી હાર્દિક શાહ વિશેષ ઉપસ્થિતિમાં મધુવન પાર્ટી પ્લોટમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ. ચાર ગામ વિસા વણિક પ્રગતિ ટ્રસ્ટ ઘણા વર્ષોથી ઘણા આયોજન કરવામાં આવ્યા હોય છે. આ વર્ષે પણ તુલસી વિવાહનો ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. સાથે સાથે સ્નેહ મિલન કાર્યક્રમ તથા કોટ્યક ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી છે. ઘણા જ્ઞાતિજનો અને મહાનુભાવો પણ વિશેષ ઉપસ્થિતિમાં આજે ઉપસ્થિત રહેશે અને દાતાશ્રી જ્યારે આજે તુલસી વિવાહ પહેરાવતા હોય ત્યારે સમગ્ર કારોબારી વતી અને ટ્રસ્ટી વતી હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. હાર્દિક શાહ, ચાર ગામ વિશાખ વણિક પ્રગતિ trust, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.